નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે 11મો દાખલો, નીચેની સંમેય સંખ્યાને ઉતરતા ક્રમમાં ગોઠવો. વિદ્યાર્થી મિત્રો, આગળના દાખલા પ્લેલિસ્ટ બનાવેલું છે, એક વાર ન જોયું હોય તો જોઈ લેવા વિનંતી છે. પહેલો -1/4, -2/4 અને -3/4. હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ તો અહીં તો છેદમાં 4, 4 અને 4 આપેલા છે. આ તો સમચ્છેદી અપૂર્ણાંક કહેવાય, એટલે આપણે ડાયરેક્ટ જવાબ લખીશું ઉતરતા ક્રમમાં. હવે આપણને ખબર છે ઉતરતા ક્રમમાં સૌથી મોટી સંખ્યા પહેલી આવે, તો આમાંથી સૌથી મોટી કઈ છે? તો -1 સૌથી મોટા કહેવાય, તો -1/4, પછી આ મોટી કહેવાય -2/4 અને પછી -3/4. ડાયરેક્ટ જવાબ આપણને તો મળી ગયો વિદ્યાર્થી મિત્રો, બરાબર છે. ચલો બીજો જોઈએ. છેદ સરખા ના હોય તો જ તકલીફ આપણને. -1/6, -4/5, -5/3. અહીં તમે જુઓ તો છેદ અલગ છે, 6 5 3, તો અહીં લસા લેવો પડશે 6 5 3. તો પહેલો 2 તરી 6, 5 એમના એમ, 3 એમના એમ, 3 1, 5 એમના એમ, 1 અને 5 1 1 1, 5 તરી 15 દુ 30 લસા આવ્યો, બરાબર છે. હવે આપણે અહીં ધ્યાનથી ગણીએ તો તમે જુઓ, પહેલો લઈએ -1/6. હવે 6 6 અને 30 લાવવા છે એટલે 5 વડે ગુણવા પડે, તો 5 એકા 5 અને 6 પંચો 30. ચલો બીજો -4/5, 5 6 30, તો 6 ચોક 24, 6 પંચો 30, -5/3, 3 હોય 30 લાવો એટલે 10 વડે ગુણો, તો 10 પંચો 50 અને 10 તરી 30. ઓકે, અહીં લીટી દોરી દઈએ એટલે ખ્યાલ આવી જાય. હવે અહીં લખી દઈએ ઉતરતા ક્રમમાં લાવવાના છે તો ઉતરતો ક્રમ. ઉતરતા ક્રમમાં સૌથી મોટી લખવાની, તો અહીં તો છેદમાં 30 છે એટલે એને કંઈ લેવા દેવા, સૌથી મોટી કઈ? તો ઋણમાં આવડું હોય તો -5 મોટી એટલે -1/6 આવશે, મૂળ સંખ્યા જ લખવી પડે. પછી મોટી આ છે -24 એટલે -4/5 આવશે, પછી -5/3 આવશે. તો વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવી ગયો છે. આ રીતે ગણવાનું છે. ચલો ત્રીજો જોઈએ. -1/4, -1/2 અને -1/5. તો 4 2 5નો લસા લેવો પડે, પહેલાં સમચ્છેદી કરવા પડશે. તો 2 દુ 4, 2 એકા 2, 5 એમના એમ, 2 એકા 2, 1 અને 5, 5 1 1 અને 5 દુ 10 દુ 20 લસા આવ્યો. તો પહેલાં 20 પૂરું કરો હડો. 4 6 અને 20 લાવવા હોય એટલે આપણને 5 વડે ગુણવા પડશે, તો 5 એકા 5 અને 4 પંચો 20. ચલો બીજો જોઈએ. -1/2 છે અને 20 લાવવા હોય તો 10 વડે ગુણવા પડે, તો 10 એકા 10 આ 10 દુ 20, છેદમાં 20 આવીએ. ત્રીજો -1.5 છે, તો 5 છે એટલે કેટલા વડે ગુણશો? 5 ચોક 20 એટલે 4 વડે, તો 4 એકા 4 અને 5 ચોક 20. ચલો ઉતરતા ક્રમ ઉતરતા ક્રમમાં સૌથી મોટી આવે તો કઈ મોટી છે? સૌથી મોટી એટલે આ છે -4 વાળી, એટલે આ આવે -1/5. પછી આ છે એટલે -1/4 આવશે, પછી -1/2 આવશે. આ વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવી ગયો, -1/5, -1/4, -1/2. ચલો ત્રીજો પતી ગયો, ચોથો લઈ લઈએ. -2/5, -3/10, -7/20. હવે તમે અહીં ધ્યાનથી જુઓ ને તો પાંચે આમાં સમાયેલું, કારણ 5 ચોક 20, 10 દુ લસા 20 આવશે, પણ હું તમને બતાવું છું ગણિત. 5, 10 અને 20. પહેલાં બે ભાગ છે 20, તો 2 5 એમના એમ, 2 પંચો 10 અને 2 દાન, 2 5 એમના એમ, 5 એમના એમ, 2 પંચો 10 અને 5 1 1 અને 1, 5 દુ 10 દુ 20 લસા આવ્યો. ઓકે, ચલો જવા દો. -2/5 તો 5 ચોક 20, 4 દુ 8, 5 ચોક 20, -3/10 તો 10 દુ 20, તો 3 દુ 6 ભાગ્યા 20, 7 ભાગ્યા 20. હવે 20 તો છે એટલે 20 એકા જ આવે. ચલો ઉતરતા ક્રમમાં, ઉતરતા ક્રમમાં સૌથી મોટી કઈ છે? તો આ નાની હોય મોટીમાં, એટલે આઈડી 3/10. પછી આ છે તો -7/20 અને -2 ભાગ્યા, બસ આ રીતે તમારો જવાબ આવી ગયો છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો પાંચમો લઈએ. -3/8, -3/4 અને -3/2. હું અહીં તમે જુઓ તો જુઓ બે અંદર સમાયેલા છે, ચારે સમાયેલા, 8 લસા આવે, હું લખતો નથી, બરાબર. તો -3/8 હોય અને 8 લાવવાના એટલે એક વડે જ ગુણવા પડે, તો -3 એકા 3 અને 8 એકા 8. પછી -3 ભાગ્યા તો 4 છે અને 8 લાવવા હોય એટલે 4 દુ 8, 3 દુ 6 થશે અને 4 દુ 8 થશે. -3/2 તો 2 છે અને 8 લાવો એટલે 2 ચોક 8 થશે, 4 તરી 12 થશે અને 4 દુ 8. ઉતરતા ક્રમમાં, તો ઉતરતા ક્રમમાં સૌથી મોટી કઈ? તો -3 વાળી, તો આઈરી જ આવશે -3/8. પછી આ મોટા -3/4 આવશે, પછી આ મોટા તો -3/2 આવશે. ઓકે, આ રીતે લખવાનું છે. છઠ્ઠો દાખલો જોઈએ.
માઇનસ 5 ભાગ્યા 6, માઇનસ 1 ભાગ્યા 12 અને માઇનસ 2 ભાગ્યા. જો 3 ચોક 12 એટલે 12મો સમય, 6 દુ 12 લસા 12 આવશે. જોઈએ ને ખ્યાલ આવે. હું 6 6 અને 12 લાવવા છે એટલે ઉપર નીચે 2 વડે ગુણો, 5 દુ 10, 6 દુ 12. ચલો માઇનસ 1 ભાગ્યા 12, હું નીચે તો 12 છે ને, તો એક જ વડે ગુણવાના આપણને. ચલો માઇનસ 2 ભાગ્યા 3, તો 3 6 અને 12 લાવો એટલે 3 ચોક 12, એટલે 4 દુ 8 અને 3 ચોક 12. ઉતરતા ક્રમો લખી દઈએ. ઉતરતા ક્રમ સૌથી મોટી તો એક આ મોટી છે પહેલી, તો માઇનસ 1 ભાગ્યા 12, પછી આઠડાવાળી તો 2 ભાગ્યા 3, પછી આ તો માઇનસ 5 ભાગ્યા 6. ઓકે, તો જવાબ આપણો આવી ગયો છે. ચલો આગળ જોઈએ. 12મો અને છેલ્લો દાખલો તમારો. માગ્યા મુજબની સમાન સંમેય સંખ્યા લખો. જે કીધું છે એ કરવાનું, બરાબર? જો એ અહીં લખી દઉં છું. કેટલી છે? 8 છે, તો પહેલી માઇનસ 2 ભાગ્યા 3. ચલો બીજી માઇનસ 3 ભાગ્યા 5, સાથે જ લખો. ચલો ત્રીજી માઇનસ 4 ભાગ્યા 7 અને માઇનસ 2 ભાગ્યા 9. આવું જોજો, એ છેદમાં કેટલા જોવું છે? 36 જોવું છે. આ સંખ્યા એવી બનાવો કે છેદમાં 36 જોવું. હવે 3 કેટલા વડે ગુણીએ 36 આવું? 12 વડે, તો ઉપર 12 વડે ગુણો, નીચે 12 વડે, એટલે 12 દુ 24 અને નીચે 12 તરી 36 આવી ગયો વિદ્યાર્થી મિત્રો. ચલો બીજામાં શું કે છેદમાં 80 જોવું છે, તો લો એ 80 મૂકે. 5ને કેટલા વડે ગુણીએ તે 80 આવું? તો 16 વડે, તો ઉપર એ 16 વડે, 16 તરી 48 આવી ગયા. ઓકે, ચલો ત્રીજામાં શું જોવું છે? ત્રીજામાં જોવું છે છેદમાં 35 જોવું છે, તો લો એ આ છેદમાં 35 કરી દઈએ, તો 7 પંચો 35, તો 5 વડે ગુણો, તો 5 ચોક 20 આવી ગયા. ઓકે, ચલો ચોથો છેદમાં 72 જોવું છે, તો લો છેદમાં 72, તો 9 અઠ્ઠો તો 8 દુ 16 ભાગ્યા 72. ચલો પાંચમો કઈ રકમ છે? પાંચમી માઇનસ 3 ભાગ્યા 4 છે અને છેદમાં કેટલા જોવું છે એને? 64. લો તો 64, તો 16 વડે ગુણવા પડે, 16 ચોક 64, તો 16 તરી 48. થોડા ઘડિયા તો આવડવા જરૂરી છે મિત્રો. ચલો પાંચમો પતી ગયો, છઠ્ઠો લઈ લઈએ. છઠ્ઠા માઇનસ 6 ભાગ્યા 7 છે અને છેદમાં 56 જોવું છે, તો 7 અઠ્ઠો 56, તો 8 છંગ 48 ભાગ્યા 56. ચલો સાતમું જોઈ લઈએ. માઇનસ 3 ભાગ્યા 10 અને છેદમાં 100 જોવું છે, તો 10 એટલે 10 વડે ગુણો, 10 દાન 100 10 તરી 30, તો માઇનસ 30 ભાગ્યા 100 થશે. ઓકે, ચલો અહીં શું કહે છે? માઇનસ 3 ભાગ્યા જગ્યા છે એટલે લખી દઉં છું. છેદમાં 72 જોવું છું, કેટલા વડે ગુણો? 8 9 72, તો 9 તરી 27, તો માઇનસ 27 ભાગ્યા 72. અહીં તમારો સ્વાધ્યાય છે વિદ્યાર્થી મિત્રો પૂરો થાય છે. વિડીયો ગમતો હોય તો લાઇક કરો અને શેર કરો.